અમદાવાદ ગ્રામ્યમાં 2 મહિના પહેલા 25,000 રોકડ અને 24,000ના દાગીનાની લૂંટના બનાવમાં પોલીસે મોટો ભાંડાફોડ કર્યો છે. પોલીસે આ કેસમાં ગેંગના 4 શખ્સોને દેવડી ગામમાંથી ઝડપી લીધા. પોલીસે ઘટના સ્થળે મળેલા પુરાવા પરથી 1.5 મહિના સુધી ટેકનિકલ તપાસ કરી હતી. રોમોલ ટોલ પાસે ખેતરમાં મળેલા સિમ કાર્ડના આધારે પોલીસ રાજસ્થાનના કનેક્શન સુધી પહોંચી. સિમના ડેટાના આધારે ગુનાખોરીની ઓળખ કરી દેવડી ગામેથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન મુખ્ય શખ્સ દેવો નટનો ભેદ ઉઘડ્યો. દેવો નટ છોકરીઓનો વેશ ધારણ કરીને ટ્રક ડ્રાઈવરને લલચાવતો અને ત્યારબાદ અન્ય 3 જણા મળી લૂંટ ચલાવતા. આ ટોળકીએ અત્યાર સુધીમાં 13 લૂંટને અંજામ આપ્યો છે. તેમાંથી માત્ર 2 લૂંટોની ફરિયાદ નોંધાઈ છે, જ્યારે 12 ભોગ બનનાર બદનામીના ડરથી મૌન સાધ્યું હતું. હાલ પોલીસ વધુ ભોગ બનનારનો સંપર્ક કરી આ ટોળકી વિરુદ્ધ વધારાના ગુનાઓ નોંધવાની પ્રક્રિયામાં છે.
કન્ટિન્યુઅસલી 1.5 મહિના સુધી જો આ જગ્યા ઉપર તમામ જુદી જુદી ટીમો મોકલીને જો જે પણ અમે પુરાવા મળી શકે એ બધા અમે ટ્રાય કર્યા હતા. પછી અમે ત્યાંથી એક જો આ ખેતરમાંથી એક સિમ કાર્ડ મળ્યો હતો. એના આ સિમ કાર્ડને જે ઓનર હતો, એ સિમ કાર્ડ જેને નામ હતો, એને ફોન કરતાં પોલીસને કહ્યો કે મારે સાથે એવો સેમ પ્રકારનો એક લૂંટનો બનાવ બન્યો હતો ઓર મારો ફોન જે છે આ જે ટોળકી છે આ લઈ ગઈ હતી જો. પછી આ ફોનને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે જો આ ફોનને યુઝ કરનાર જો જેટલા જે સિમ કાર્ડ હતા એ સિમ કાર્ડના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરીને જો અમે લગભગ 150 અરાઉન્ડ જે ટોટલ જે એને કોલ રેકોર્ડ કઢાવીને ફાઇનલી જો અમે એક આઈડેન્ટિફાઈ કર્યો હતો કે જો આ દેવળી ગામમાં જે કોઈ જગ્યાએ શંકાસ્પદ માણસ છે મતલબ. તો અમારી ટીમ ત્યાં પહોંચી ઓર ત્યાંથી ત્રણ માણસો મળ્યા હતા. એ ત્રણ માણસો જે છે દિનેશભાઈ, મહેશભાઈ અને અજયભાઈ, એ ત્રણો દેવળી ગામના છે. એ ત્રણોને ત્યાંથી અટક કરીને એના ઘરમાં સર્ચ કર્યો હતો તો એમાંથી ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. ઓર પછી એની પૂછપરછ કરતાં ખબર પડી કે જો એક દેવાભાઈ નટ કરીને જે છે એ એક છૂટક મજૂરી કરી છે અને નિકોલ ગામ રિંગ રોડની પાસે અમદાવાદ શહેરનો રહેવાસી છે. અને એ જે છે આ મેલ હતો અને એને ફિમેલ બનીને જો એ ટ્રક ડ્રાઈવર્સને જો એ લ્યોર કરતો હતો. એને આધારે પછી બાકી જે ત્રણ લોકો હતા એ એને જે ભોગ બનનાર હતો એના ઉપર અટેક કરતા હતા ઓર એનાથી લૂંટ કરીને જો જે પણ એમને મળતો હોય મોબાઈલ યા મોબાઈલ કેશ યા એના.
રાજસ્થાનથી મોટા પ્રમાણમાં ટ્રકમાં દારૂ લાવવાના બદલે બુટલેગરોએ હવે દારૂ સપ્લાય કરવા માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં કારમાં 500થી 700 બોટલ જેટલો વિદેશી દારૂ લાવી શહેરમાંથી તે દારૂ અન્ય કારનો ઉપયોગ કરીને વિવિધ વિસ્તારમાં સપ્લાય કરવામાં આવે છે. પીસીબીએ નારણપુરા ઝેવિયર સ્કૂલ પાસે એક એક્સયુવી કાર અને અન્ય કાર સાથે બે બુટલેગરોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પીસીબીના સ્ટાફને બાતમી મળી હતી કે એક સફેદ રંગની ક્રેટા કારમાં દારૂનો જથ્થો છે, તેને નારણપુરા ઝેવિયર સ્કૂલ પાસે લાવી અન્ય કારમાં લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડી તપાસ કરતા બે શખ્સો, એક ક્રેટા કાર અને અન્ય એક કાર મળી આવી હતી. પોલીસે તપાસ કરતા ક્રેટા કારમાંથી વિદેશી દારૂની 250 જેટલી બોટલો મળી આવી હતી. આ અંગે પુરારામ ચૌધરી અને ઓમ પ્રકાશ ચૌધરીને પોલીસે ઝડપી લીધા હતા.